સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે અઠવાલાઇન્સ પર આવેલ કેપી કોમર્સના જે વિદ્યાર્થીઓ છે તેની મુલાકાત લેવા જઈ રહ્યા છે. તેઓ શું વિચારે છે, કેવો નેતા યંગ જનરેશનને જોઈએ છે, કયા મુદ્દાઓને ધ્યાન આપીને કદાચ આ વખતે તેમનું પ્રથમ વોટિંગ હશે તો મત આપતા પહેલાં તેઓ કેવો નેતા પસંદ કરશે, આ તમામ જે માહિતી છે તેઓ તેમની પાસેથી જ જાણવાનો આજે આપણે પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
બોરસલીવાલા અદિતિ.
અચ્છા, શું કરો છો?
F Y BCom.
Okay, voting કરવા જાઓ છો?
ના, ફર્સ્ટ યર છે.
ઓકે, તો કેવો નેતા ઈચ્છો છો? પહેલી વખત વોટિંગ કરવા જાઓ છો તો પછી નેતા બાબતે શું વિચાર?
શિક્ષણને આગળ વધારે, પોતે શિક્ષિત હોય અને દેશ માટે વધારે વિચારે.
અચ્છા, તમારા મતે અત્યારે સૌથી મોટો પ્રશ્ન કયો છે ભારત દેશને? જ્યારે પણ સવાલ ઊભો થાય ત્યારે કયો પ્રશ્ન?
ગરીબી, બેકારી, બેરોજગારી, પછી આતંકવાદ, પછી સેલ્ફ રિસ્પેક્ટ.
હા હા ઓકે, એક મહિલા તરીકે શું વિચારો છો કે જે પણ નેતા આવશે તેના માટે શું અપેક્ષા રાખશો તમે?
એ મહિલા ની તકો વધારે એમ, એને રોજગારમાં મદદ કરે, શિક્ષણ આપવામાં મદદ કરે.
હમ
કોમ.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
ના, હજી ફર્સ્ટ યર છે.
ઓકે, તો કેવો નેતા ઈચ્છો છો?
નેતા મતલબ દેશનું વિચારવું જોઈએ, પોતાનું બસ એ એનું નહીં વિચારવું જોઈએ. મતલબ એ લોકો બીજેપીવાળા એનું વિચાર્યા કરે અને એનું જ બસ આખો દિવસ એનું જ પ્રદર્શન કર્યા કરે ને એનું જ એનું જ મતલબ બધું પેલું એનું પ્રદર્શન કરે, અને પેલા બીજેપી સાઈડ એ લોકો એનું કરે ને આ સાઈડ કોંગ્રેસવાળા એનું કરે. મતલબ એ લોકો એકબીજા પર તરફ એમ ઓપોઝિટ હોય એ રીતે કરે, દેશનું ક્યારેય વિચારે જ નહીં એમ.
તમારા મતે દેશના કયા પ્રશ્નો છે અત્યારે?
અત્યારે દેશના પ્રશ્નોમાં તો સ્ત્રીઓ સંરક્ષણ તો છે, પણ એ જાતે એમ પોતાની રીતે લડી શકે, પોતે જાતે રોજગારી મેળવી શકે, એટલા માટે દેશને કંઈ કરવું જોઈએ.
ઓકે, તમે મત આપવા જશો ત્યારે કેવો નેતા પસંદ કરશો?
મત આપવા જઈએ ત્યારે દેશનું લાંબા ટાઈમનું વિચારતો હોય એવો, મતલબ બધી રીતે બધા વિભાગમાં દેશ માટે વિચારતો હોય એવો.
ઓકે, તમને ખ્યાલ છે કે અત્યારે એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી પાકિસ્તાન પર, તે બાબતે શું વિચારો છો કે એ મુદ્દાને એક યુવા કેવી રીતે લે છે?
હા, મતલબ અમુક લોકો એમ કહે છે કે સાચું નથી કે બનાવેલું છે કે એર સ્ટ્રાઇક થઈ હતી કે નહીં, અને અમુક એમ કહે છે કે જવાનો ઉપર પ્રશ્નો પૂછવો ને તો તમારે વિચારવું જોઈએ કે એમ સીધો પૂછાય નહીં કે તમારે એર સ્ટ્રાઇક તમે કરી જ નથી એમ.
હમ
તો એવું ક્યારેય દેશ વિશે પૂછી નહીં શકાય કે એર સ્ટ્રાઇક થઈ હતી કે નહીં. જો આપને દેશ ઉપર વિશ્વાસ હોય તો માની લે કે એર સ્ટ્રાઇક થઈ હતી એમ.
શું નામ છે તમારું?
દર્શન દવે,
ઓકે, શું કરો છો?
F Y BCom.
Okay, voting કરવા જાઓ છો?
હા, ફર્સ્ટ યર છે વોટિંગનું.
ઓકે, તો પછી જ્યારે વોટિંગ કરવા જશો કેવો નેતા પસંદ કરવા માંગો છો?
નેતા મેં નેતા મીન્સ કે એવું કે જે પોતાની પાર્ટીનું ના વિચારે, ખાલી દેશનું વિચારે. અત્યારે બેરોજગારી વધારે પડતી છે તો રોજગારી બધાને આપે એ રીતનો નેતા જોઈએ છે.
ઓકે, ભારત દેશના અત્યારે કયા પ્રશ્નો છે જેનું નિરાકરણ વહેલું આવે એવું તમે ઈચ્છો?
એક તો જે ગરીબી મોટા પાયે વધી રહી છે, બેરોજગારીનું પ્રમાણ વધી છે, શિક્ષિત બેરોજગાર મોટા પાયે છે આજકાલ, તો એનું નિરાકરણ પહેલાં આવવું જોઈએ.
ઓકે, અને ત્યાર પછી જે એર સ્ટ્રાઇક થઈ, એર સ્ટ્રાઇકના મુદ્દા વિશે તમે શું વિચારો છો?
એર સ્ટ્રાઇક એ બરાબર થયેલું છે, કારણ કે આપણા જવાનો માટે કોઈ આપણે કોઈ કરતા નથી. સરકારે જે નિર્ણય લીધેલો છે તે તેની જગ્યાએ બિલકુલ રાઈટ છે.
ઓકે, અને આજનો જે યુવા પેઢી છે તે જે પોલિટિક્સ છે, પોલિટિક્સની બાબતે શિક્ષણને કેટલું મહત્ત્વ આપે છે?
શિક્ષણને આમ તો કોઈ મહત્ત્વ છે જ નહીં, કારણ કે પોલિટિક્સવાળા પોતાનું જ ઈચ્છે છે, કોઈ શિક્ષણમાં કોઈ ધ્યાન દેતું જ નથી. કારણ કે શિક્ષણ ગમે તેમ ચાલે છે, યુનિવર્સિટીવાળા બી એની રીતે રૂલ્સ કરે છે અને બધું ચાલે છે. પોલિટિક્સવાળા પોતાની પાર્ટીનું નીત વિચારે છે, કોઈ શિક્ષણ વિશે કોઈ ધ્યાન દેતું જ નથી.
ભણેલો નેતા દેશનો કેટલો ઉદ્ધાર કરી શકે, શું વિચારો છો?
ભણેલો લેતા નેતા હશે તો એને ખબર હશે કે કયા શિક્ષણ ક્ષેત્રમાં કેટલી જરૂર છે ને એ બધું, તો એ એ રીતે વિચારશે. અને અત્યારના આપણા શિક્ષણ મંત્રીઓ બધા ભણેલા અને નવ ફેલ ને એવા બધા આવે છે, તો એને કોઈ એની વિશે ખબર જ નહીં હશે તો એ લોકો કઈ રીતે કરશે આ બધું?
હમ ઓકે, તો જ્યારે પહેલી વખત મતદાન કરવા જશો ત્યારે કયા મુદ્દાઓને ધ્યાને રાખીને ત્યાર પછી તમારો મત આપશો?
કયો નેતા આપણા દેશનું સારું કરી શકે છે, કયો નેતા બધું આપણા દેશના પ્રશ્નોનું નિરાકરણ લાવશે, આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટિંગ કરશું.
શું નામ છે તમારું?
વિનય.
અચ્છા, વિનય, શું કરો છો?
એફવાયમાં છું અહીંયા કેપીમાં.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
હા, ફર્સ્ટ ટાઈમ છે.
ફર્સ્ટ ટાઈમ છે, તો ફર્સ્ટ ટાઈમ જ્યારે વોટિંગ કરવા જશો ત્યારે નેતાના કયા ગુણો, કયા કયા વસ્તુને મહત્વ આપીને ત્યાર પછી તમે પોતાનો નેતા પસંદ કરશો?
ગુણોની કરતાં તેની સમજદારી વધારે મહત્ત્વ રાખે કે તે કેટલો સમજદાર છે, પાંચ વર્ષ માટે આપણા લાયક છે કે નહીં, દેશને ક્યાં લઈ જશે, અહીંયાથી ત્યાં કે ત્યાંથી અહીંયા, એ વધારે મહત્ત્વ રાખે.
ઓકે, હા હા. તમારા માટે દેશના અહીંયા અત્યારની કઈ સમસ્યા સૌથી મહત્વની ગણી શકે કે જેનું સૌથી પહેલાં સમાધાન થવું?
જીડીપી અને ઇકોનોમી.
ઓકે, એ બાબતે શું કહેવું છે તમારું?
એ બાબતે કેવું છે કે બાકી બધા પ્રશ્નો તો આપણાથી જ શરૂ થશે અને આપણાથી જ ખત્મ થશે, બરાબર છે.
હમ હમ
જીડીપી ગ્રોથ છે, ઇકોનોમી છે કે અત્યારે ભારતને નેક્સ્ટ લેવલ પર લઈ જવું, ટેકનોલોજીની બાબતે છે, ઉત્પાદનની બાબતે, બધી બધી બાબતે, તો એ વધારે મહત્ત્વ રાખે છે.
હમ અચ્છા,
બાકી બધા પ્રશ્નો તો આપણાથી જ શરૂ થશે અને આપણાથી જ ખતમ થશે, લાઈક સ્ત્રી સશક્તિકરણ છે કે બીજા કોઈ સોશિયલ ઇસ્યુ છે.
અને તે જ રીતે જ્યારે તમે જે પ્રમાણે વાત કરી છે ઇકોનોમીની, તો સાથે તમે શું વિચારો છો કે આ નોટબંધી અને જીએસટી જે લાગુ કરવામાં આવી તો એની ઇલેક્શન પર અસર પડશે ખરી?
હમ હા, પડશે.
પોઝિટિવ કે નેગેટિવ?
પોઝિટિવ.
ઓકે, શા માટે?
પોઝિટિવ એટલા માટે કે તેના કારણે જીડીપીમાં પણ ગ્રોથમાં પણ સારો એવો ખાસો એવો બદલાવ આવ્યો છે અને ઘણા ચેન્જીસ થયા છે. જીડીપીને કારણે ગ્રોથ કે જે ટોટલ વેલ્યુ હતી, ટર્નઓવર હતું કે ગવર્મેન્ટના જે કોઈ પણ ટેક્સીસ હતા તેમાં ઘણો સુધાર આવ્યો છે અને પારદર્શક બદલાવ આવ્યો છે, જે આપણે અનુભવી શકીએ છે અત્યારે.
અચ્છા, તમને ખ્યાલ છે ખરો કે નોટા એટલે શું?
નોટા.
ઓકે, રાફેલ બાબતે જાણો છો?
રાફેલ સોદો, હા, હેલિકોપ્ટર.
હા, શું વિચારો છો એના વિશે?
એના વિશે કે પહેલી વાત તો એ કે આપણે જે બીજા દેશ પાસેથી લઈએ છીએ તેના કરતાં આપણે પોતાને પ્રોડક્ટ બનાવવી જોઈએ કે આપણી પાસે કોઈ કમી નથી.
પ્રોડક્શન કર્યું.
આપણી પાસે સાયન્ટિસ્ટ છે, બીજા ઘણી બધી એવી વસ્તુ છે ભારતે પહેલેથી આપેલી છે બીજા દેશોને, અને અત્યારે આપણે એ વસ્તુ માટે બીજા પર ડિપેન્ડ કરીએ, ક્યાંક ને ક્યાંક આમ ફીલ અનકમ્ફર્ટેબલ થાય, સફોકેશન ફીલ થાય કે કોઈ આપણને કહે કે આપણે આમની પાસેથી હેલિકોપ્ટર લીધા, લાઈક થોડું ઓડ લાગે.
હમ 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 ઓકે, તો પછી અને તે જ રીતે એર સ્ટ્રાઇક વિશે શું વિચારો છો?
એર સ્ટ્રાઇક વિશે ગવર્મેન્ટના કોઈ પણ એક્ટિવિટી કે કોઈ પણ પ્રવૃત્તિ ઉપર શક કરવો એ કદાચ આપણા માટે બરાબર નહીં કહેવાય, કેમ કે એ લોકોએ જે કર્યું તે આપણા માટે કર્યું. હવે જેમ આપણે તેમના પર શક કરીએ, તેમને જે એર સ્ટ્રાઇક કરી, તેવી જ રીતે આપણે એમના પર તો શક કરીએ કે કે જ્યારે એકતાળીસ જવાન મરી ગયા, આપણામાંથી જ કોઈ હતું? એ એ પ્રશ્નને ભૂલીને આપણે એના પર લાગ્યા છીએ કે એર સ્ટ્રાઇક થઈ કે નહીં થઈ એકચ્યુઅલ.
હમ યુવા પેઢી કેવો નેતા ઈચ્છે છે?
યુવા પેઢી સમજદાર, ભણેલો નહીં હોય તો ચાલશે.
નહીં, નામ છે તમારું?
રિયા.
અચ્છા, શું કરો છો?
હું અત્યારે એફવાય બીકોમ ફર્સ્ટ યરમાં છું.
ઓકે, એક યુવા પેઢી કેવો નેતા ઈચ્છે છે?
આજના જમાનામાં, અત્યારની જનરેશનમાં યુવા પેઢી એક શિક્ષિત નેતા ઈચ્છે છે અને એ ઈચ્છે છે કે જે આપનું સ્માર્ટ સિટી, જે આપણે સુરત છે, જે અત્યારે સ્માર્ટ સિટી બની રહી છે, તો એને વધારે સ્માર્ટ બનાવે અને મેટ્રો સિટી બનાવે. તો એવો ઈચ્છા આપણને રાખીએ છીએ કે સુરતમાં એવો નેતા આવે કે આપને આપણી આપણી સિટીને સ્માર્ટ બનાવે, પ્લસ આપણા દેશને પણ સ્માર્ટ બનાવે અને દેશને વિશ્વમાં આપને ઊંચો લઈ જાય, એવો નેતા ઈચ્છે છે આજની યુવા પેઢી. પ્લસ શિક્ષ આપણે રોજગારીની અત્યારે તંગી છે.
એમ એમ જોવા જઈએ તો ભારત દેશની કઈ સમસ્યા તમે વિચારો છો કે જેનું સૌથી પહેલા સોલ્યુશન આવવું જોઈએ?
પહેલું તો એ છે કે આપણી શિક્ષણ બહુ ખરાબ છે, બહુ પુઅર છે આપણું શિક્ષણ. તો પહેલાં એમાં આપણે ઇન્ક્રીઝ કરીએ. પછી છે રોજગારી. પુઅર છે એટલે એટલી રોજગારી પ્રાપ્ત નથી થતી, બાકી રોજગારીની તકો છે, પણ શું છે કે તમારી ક્વોલિટી એટલી નથી, ક્વોલિફિકેશન એટલું નથી, એટલે તમે રોજગારીની તકો પ્રાપ્ત કરી શકતા નથી. એટલે પહેલાં તો શિક્ષણ હોવું જોઈએ, પ્લસ રોજગારીની તકો જે બેરોજગાર માણસો છે એને. પ્લસ અત્યારે તો એવું છે કે જે બેરોજગાર હોય તેને અમુક પેલું કૂવો ખોદવાનું ને એવું બધું કામ આપીને રોજગારી આપવામાં આવે છે, તો એવા પણ કામ છે. પ્લસ બીજું તો ગરીબાઈ જે બહુ છે, જ્યાં જે પૈસા છે ત્યાં વધારે પડતા છે ને જ્યાં નથી ત્યાં કંઈ જ નથી.
હમ હમ
તો જે પેલા પૈસાવાળા છે એ થોડોક મદદ કરે, ચેરિટી કરે, તો શું છે, આપનું આપણી ભારત છે તે ઇક્વલ થઈ જાય થોડું વસ્તી વાઇઝ. ને વસ્તી તો એક તો વધારે જ છે આપણી અહીંયાની, તે થોડી કંટ્રોલમાં આવે તો ભારત આગળ વધી શકે છે વિશ્વમાં.
ઓકે, અને તે જ રીતે બીજા અત્યારે સળગતા પ્રશ્નો બીજા કયા લેશો? આ આ જે ઇલેક્શન છે, આ ઇલેક્શન વખતે કયા મુદ્દા અસર કરશે? નોટબંધી, જીએસટી, આ બધું અસર કરશે?
નોટબંધી એટલું નહીં અસર કરે, કારણ કે ઓલરેડી એનું અસર થાય એ એ વાળું તો પતી જ ગયું છે. અત્યારે એ પેલું આપણે ક્યાં થયું છે, air strike થઈ છે, તે અસર કરશે.
Air strike, air strike એને પોઝિટિવ અસર કરશે કે નેગેટિવ અસર કરશે?
પોઝિટિવ, પોઝિટિવ અસર.
અચ્છા, શું વિચાર છે યુવા પેઢી એર સ્ટ્રાઇકને લઈને?
આપણે આપણે જીતા છે એટલે કે આપણી સામે આપણે આપણા સૈનિકો જે શહીદ થયા છે એની સામે આપણે એ લોકોના સૈનિકોને, એ લોકોના જે આતંકવાદીઓ છે એમને પણ આપણે મારી માર્યા છે. અને આપણા જે પેલા કોણ આવેલું, આનંદ, આનંદ જ હતો, તે આવે આપણે રિટર્ન આવ્યા, તો I think A positive side છે આપણી કે આપણે આ મોદીજીને સાથ આપીશું હવે તો.
ઓકે, મારું શું કરો છો?
મૈત્રમ. સ્ટડી.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
હા.
ઓકે, તો કેવો નેતા ઈચ્છો છો?
રોજગારી, સ્ટડીમાં સ્ટુડન્ટને સહેલું પડે ભણતર, સેમેસ્ટર પદ્ધતિ.
હમ હમ
બસ આજ.
અને બીજું, આપણે અત્યારે ભારત દેશની કઈ સમસ્યા છે કે જેનું નિરાકરણ યુવા પેઢી ઈચ્છે છે કે આ સૌથી પહેલાં આવવું જોઈએ?
રોજગારી પડે છે બહાર, પણ સંખ્યા પ્રમાણે નથી પડતી એમ.
રોજગારી. હા.
અમુક લોકોને ટકાવારી ઓછી હોય તો રહી જાય પાછળ.
હમ હમ હમ
મહેનત વધારે માગે છે, ટકા અત્યારે પેલું વધી ગઈ છે પર્સન્ટ પર્સન્ટેજ ગવર્મેન્ટમાં.
હમ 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 હમ
પહેલાં બધાને જાણકારી નથી ને અત્યારે બધાને જાણકારી પડે છે, એ પ્રમાણે જગ્યા ઓછી પડે છે ગવર્મેન્ટની, તો જગ્યા વધે તો બીજા લોકોને મોકો મળે.
ઓકે, ત્યાર પછી તમે નોટબંધી અને જીએસટી વિશે જાણો છો?
હા.
ઓકે, તો તમને લાગે છે કે આ વખતના ઇલેક્શન પર તેની અસર પડશે?
ના ના, બધું નોર્મલ થઈ ગયું, પહેલાં જેવું જ થઈ ગયું છે. એવું નથી એમ.
ઓકે, અને તે જ રીતે એર સ્ટ્રાઇક વિશે શું વિચારો છો?
સારું છે, જવાબ તો આપવો જ પડે.
સારું. ઓકે, તો જ્યારે આ વખતે વોટિંગ કરવા જશો ત્યારે કયા મુદ્દાઓને ધ્યાને રાખીને ત્યાર પછી પોતાનો નેતા પસંદ કરશો?
કે આ વર્ષમાં સરકારીની જે જોબ છે એ વધારે પડી છે આ વખતે, ખાસી દસ પંદર હજાર. રેલવેમાં પણ એક લાખ પહેલાં આગળ આવી ગઈ, અત્યારે પાછી એક પાંત્રીસ હજાર ને દસ પાસ પર પાછી એક લાખ આવે છે. તો રોજગારી સારી છે ઓલ ઇન્ડિયા લેવલે.
ઓકે, તમે રાજકારણમાં શિક્ષણને કેટલું મહત્વ આપો છો? શિક્ષિત નેતાને તમે કેટલું મહત્વ આપો છો?
હા, એને બધી જાણકારી હોય બધા વિસ્તારોની, પ્લસ શિક્ષક ભણેલો ના હોય તો એને કંઈ ખબર ના હોય સ્ટડી વિશે કે શું કરવું, એ ખાલી એનું જ વિચારતો હોય, એને પોતાની ફેમિલી પ્રત્યે કે પોતાનું પૂરું પડે છે એમ, બીજાનું લોકો વિચારી ના શકે.
હમ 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 ઓકે,
અને ભણેલો તો બધાનું વિચારી શકે.
અચ્છા, તો તમે જ્યારે વોટિંગ કરવા જશો ત્યારે તમે એ મુદ્દાને મહત્વ આપશો કે તમે જે ઉમેદવાર સામે ઊભો છે તે શિક્ષિત છે કે અશિક્ષિત?
હા. હા, શિક્ષિત હોવો જોઈએ.
પ્રદીપ મૌર્ય મારું નામ છે.
શું કરો છો?
ભણું છું S Y BCom second year.
Okay, voting કરવા જાઓ છો?
હા હા.
કેવો નેતા પસંદ કરો છો?
યુવા ને ઝડપી નિર્ણય લેવાવાળો ને રોજગારી આપવાવાળો.
ઓકે, ભારત દેશના કયા પ્રશ્નો છે કે જેનું હલ અત્યારે થાય એવું તમે વિચારો છો?
ત્રણસો સત્તર ને પછી રોજગારી ને પછી ખેડૂતોના જે મુદ્દા છે,
હમ
જેવી રીતે ખાદની જે બોરી આવે છે એમાં પચાસ પચાસ કિલોની બોરી આવે છે, એમાં પાંચ કિલો પહેલાંથી કાપવામાં આવે છે ને પૈસા વધારીને લેવામાં આવે છે, એ બધા મુદ્દાઓ છે.
હમ ઓકે, અને સાથે બીજી એક વસ્તુ કે તમે રાજકારણમાં શિક્ષણને કેટલું મહત્વ આપો છો? શિક્ષિત નેતા કે યુવાઓને કેટલો આકર્ષી શકે?
હા, શિક્ષિત નેતા આકર્ષી શકે છે, પણ હમણાં જેએનયુ જે દિલ્હીમાં યુનિવર્સિટી છે એમાં સીટ ઘટાડવામાં આવી છે, જે પીએચડી ને એમફિલ ને બધાની સીટ ઘટાડવામાં આવી છે, એ બધું વધારવાની જોઈએ ને પછી યુવાનોને વધુ તક આપવી જોઈએ શિક્ષા માટે.
ઓકે, એર સ્ટ્રાઇક વિશે જાણો છો આપ?
હા,
એર સ્ટ્રાઇક વિશે શું વિચારો છો?
દેશના જવાન ઉપર કોઈ રાજનીતિ નથી કરવી જોઈએ ને કંઈ સેના કોઈના ઉપર હુમલા કરે છે તો રાજકીય પાર્ટીને કંઈ એના ઉપર રાજકીય રોટલા નથી શેકવા જોઈએ.
હમ
એક
અને આ વખતે જ્યારે વોટિંગ કરવા જશો ત્યારે કેવો નેતા ઈચ્છો છો?
સાફ છબીવાળો કોઈ.
ભ્રષ્ટાચાર વિશે શું વિચારો છો?
ભ્રષ્ટાચાર વિશે વિચારું છું કે જે ભ્રષ્ટાચારી નેતાઓ રહે એને ઉમેદવારી નથી નોંધવા દેવી જોઈએ.
શું નામ છે તમારું?
સોનારપાલા મિલન શૈલેષભાઈ, S Y BCom.
શું કરો છો? Okay, voting કરવા જાઓ છો?
હા,
કેવો નેતા પસંદ કરશો?
એવો નેતા કે જે લોકોની મદદ કરે, સહાય કરે અને રોજગારી પૂરી પાડે.
હમ અત્યારે કઈ સમસ્યા છે કે જેનું સૌથી પહેલા સમાધાન આવે તે જરૂરી થઈ પડ્યું છે?
ખેડૂતોની રોજ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ.
હમ
કંઈ પણ બાબતે એ લોકોની હાથે દુર્વ્યવહારથી અત્યારે અટકાવવું જોઈએ એ લોકોએ.
હમ ઓકે, નોટબંધી અને જીએસટીની અસર પડશે ઇલેક્શન પર?
પડશે તો ખરી, તો પણ લોકો આવશે, પૈસા તો દેખાશે.
ઓકે, અને તે જ રીતે એર સ્ટ્રાઇકનો મુદ્દો આ વખતના ઇલેક્શન પર અસર પાડશે?
એર સ્ટ્રાઇકનો એમ તો નહીં બી પાડવો જોઈએ, પછી ખબર નહીં.
હમ ઓકે, શિક્ષણનું કેટલું મહત્વ હોવું જોઈએ રાજકારણમાં?
શિક્ષણનું મહત્ત્વ હોવું જોઈએ તો લોકોને ખબર પડે કે આવો નેતા આવે તો નેતા બરાબર આવે તો લોકોને મદદ થઈ શકે એમ બરાબર ખેડૂતોને બાદ.
અચ્છા, તમે વોટ આપવા જશો ત્યારે કેવો નેતા પસંદ કરશો?
એવો નેતા પસંદ કરીશ કે જે બધાના સહાય કરી શકે અને બધાને ઘર ઘર સુધી બધી સુવિધાઓ પૂરી પડે, ગામડા સેવા લોકોને ગામડાઓમાં.
શું નામ છે તમારું?
ચૌહાણ સૂરજ.
ઓકે, શું કરો છો તમે?
સ્ટડી કરું છું એસવાય બીકોમમાં.
ઓકે, કેવો નેતા ઈચ્છો છો?
અમે જે રીતે સ્ટડી કરીએ છીએ એ પ્રમાણે અમને જોબ નથી મળતી, એટલે અમે જે પ્રમાણે અમારી મહેનત કરીએ છીએ કે બીકોમ કમ્પ્લીટ કરીને એમકોમ કમ્પ્લીટ કરીને અમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરીએ, તે પ્રમાણે અમારે નોકરી માટે બહુ ધક્કા ખાવા પડે છે.
હમ હમ
અમારે એ પ્રમાણે અમારી જોબ મળે તો એવો નેતા જોઈએ છે અમારે.
હમ અચ્છા, શિક્ષણને કેટલું મહત્વ આપો છો રાજકારણમાં? શિક્ષિત વ્યક્તિ હોવો જોઈએ?
હા, શિક્ષિત તો હોવો જોઈએ. જો જેને શિક્ષણનું નોલેજ હોય તો આગળ એ વ્યક્તિ પોતાના પરિવારને આમ ચલાવી શકે, એના છોકરાઓને પણ આગળ શિક્ષણ આપી શકે છે. એટલે શિક્ષણનું મહત્ત્વ તો બહુ જ.
તો દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે અઠવાલાઇન્સ સ્થિત કેપી કોમર્સના વિદ્યાર્થીઓની મુલાકાત લીધી. તેઓ શું વિચારી રહ્યા છે, કેવો નેતા જોઈએ છે, અને તેમને મળ્યા બાદ એક વાત સ્પષ્ટ થાય છે કે આજની યુવા પેઢીને શિક્ષિત નેતા જોઈએ છે. શિક્ષિત નેતા હશે તો તેઓ નવી નવી યોજનાઓ લાવી શકશે, ભારત દેશની વધારે પ્રગતિ કરી શકશે. અને તેમનો એક જ સાથે એક જ સૂર ઉઠવા પામ્યો છે કે શિક્ષિત નેતા હશે તો બેરોજગારી દૂર કરી શકશે. તો તેમનો આ પ્રશ્ન હવે પછીની આ ચૂંટણી પર કેવી અસર કરે છે તે ચોક્કસ જોવું રહ્યું. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.